એટલામાં તો બધા દેવતાઓ કહેવા લાગ્યા કે ચાલો જલ્દીથી તમારા દીકરાના વિવાહ કરાવો. ભગવાન ગણેશજીના વિવાહનો પ્રારંભ કરાવે છે. પણ વિવાહ કરાવતા પૂર્વે શું થઈ? તો કહે છે કે વિવાહ કરાવતા પૂર્વે કાર્તિકેયજી આવ્યા. કોણ મોટું કોણ નાનું, કોની પૂજા કરવી અને કાર્તિકેયના પેલા લગ્ન કરવા કે પેલા ગણેશજીના લગ્ન કરવા? બંને ભાઈઓની વચ્ચે શરત લાગી છે. કથા બહુ જાણ જાણીતી છે. ગણેશજી એમનું વાહન મૂષક છે, ઉંદર. ભગવાન કાર્તિકેયજીનું વાહન છે મોર. બંને વચ્ચે પરસ્પર સ્પર્ધા થઈ, કોણ મોટું કોણ નાનું, કોણ પહેલા પરણશે, આવો વિચાર કરી અને બંને યુક્તિ કરી છે. પિતા અને માતાને પૂછવા ગયા છે, કહ્યું કે જે સૌપ્રથમ આ સૃષ્ટિની પરિક્રમા કરીને આવશે એ સૌથી મોટું, એના વિવાહ પહેલા થશે. ભગવાન કાર્તિકેય મહારાજને ખબર પડી છે, મોર વાહન લઈ અને એ તો આખી આ પૃથ્વીનું સુંદર મજાની પરિક્રમા કરવા માટે ચાલ્યા ગયા. ગણપતિ મહારાજ વિચાર કરે કે હું શું કરું, કેમ કે ગણનાયકાય લંબોદરાય શૂર્પકર્ણાય, મોટા કાન છે ભગવાન ગણેશજીની, મોટી સૂંઢ છે ભગવાન ગણેશજીનું, મોટું પેટ છે. ભગવાન આપણને જો કેટલું બધું જણાવે છે. ભગવાનની મૂર્તિ તમે જુઓ, ગણપતિ મહારાજની લાંબી સૂંઢ છે, ભગવાન ગણપતિ મહારાજનું મોટું કપાળ છે, ભગવાનના મોટા કાન છે, ભગવાનનું મોટું પેટ છે. આ બધું આપણને એ જ સમજાવે છે. જેવું નાક લાંબુ છે, સમાજમાં પ્રતિષ્ઠા મોટી હોવી જોઈએ. કાન મોટા છે, કોઈએ કીધેલી વાત અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા ક્યારેય ન કરવી જોઈએ. પેટ મોટું છે ભગવાનનું, એ સમજાવે છે કે ગમે એવી મોટી વાત કેમ ના હોય, પોતાના પેટમાં રાખતા શીખીએ. ભગવાન આપણને પોતાના એ દેહથી આપણને સમજાવે છે. ભગવાનનું મોટું કપાળ છે, દૂરદ્રષ્ટિતા, દીર્ઘદ્રષ્ટિ આપણી કેવડી હોવી જોઈએ, ભગવાન આપણને સમજાવે છે. ભગવાન ગણપતિ મહારાજે માતા પિતાને બંનેને બેસાડ્યા છે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો, બંને દેવતાઓને માતા પિતાને મોટા આસન ઉપર બેસાડ્યા છે. ગણપતિ મહારાજ ચરણની અંદર પડી ગયા, કેવા લાગ્યા કે તમે સર્વમ મમ દેવ દેવ, તમે આ જગતની અંદર આ જગત સમાન તમે જ છો. મારા માટે બીજું આ જગત એટલે કાંઈ નહીં, જગત એટલે તમે બંને અને તમારા બંનેના ચરણમાં આ મારું મસ્તક છે. ભગવાન ગણપતિ મહારાજ ઊભા થયા. ભગવાન શિવજી અને માતા પાર્વતીજીની ફરતા ફરતા સાત પ્રદક્ષિણા ભગવાને કરી છે.
આ પ્રદક્ષિણા કરી ભગવાને, પગે લાગી ગયા છે. પ્રદક્ષિણાનો વાત આવી એટલે મને થાય કે આપણે જ્યારે જ્યારે મંદિરમાં જઈએ ત્યારે આપણે પ્રદક્ષિણા કરીએ છીએ. આપણા આગમ તંત્રની અંદર, આગમ ગ્રંથોમાં, આપણા જે આગમ ગ્રંથો છે ને, એ ગ્રંથોમાં પ્રદક્ષિણાનો વિધિ બતાવવામાં આવ્યો છે. કયા દેવની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ. આપણે શું કરીએ છીએ? જેવા મંદિરમાં જઈએ એટલે એ કોઈ પાછળ કૂતરું પડ્યું હોય ને એમ તરત દોડા દોડી દોડા દોડી કરીને પ્રદક્ષિણા કરીને આવતા રહીએ છીએ. એનું કાંઈ ફળ ન મળે. આપણું શાસ્ત્ર કહે છે, એકાચંડ્યાઃ રવે સપ્ત તિસ્ત્રઃ કાર્યા વિનાયકે ચત્વારી કેશવે દધ્યાદ શિવાર્ધસ્ય પ્રદક્ષિણા. એકાચંડી માતાજીના મંદિરમાં જઈએ તો માતાજીની કેટલી પ્રદક્ષિણા થાય? એક. રવેહે સપ્ત, સૂર્યનારાયણની કેટલી પ્રદક્ષિણા થાય? સાત. તિસ્ત્રહ કાર્ય વિનાયકે, ભગવાન ગણેશજીની કેટલી પ્રદક્ષિણા થાય? ત્રણ. ચત્વારી કેશવે દધ્યાત, ભગવાન રાધાકૃષ્ણના મંદિરમાં જઈએ, ભગવાન રામચંદ્રના મંદિરમાં જઈએ કે ભગવાન નારાયણના મંદિરમાં જઈએ, લક્ષ્મીનારાયણના મંદિરમાં જઈએ, ભગવાન નારાયણની કેટલી પ્રદક્ષિણા થાય? ચાર. ચત્વારી કેશવે દધ્યાત. અને પછી કહ્યું છે શિવાર્ધસ્ય પ્રદક્ષિણા. શિવજીની કેટલી પ્રદક્ષિણા થાય? અડધી. અડધી એટલે કેવી રીતે? જલાધારીથી પાછું આવવાનું. જ્યાં સોમસૂત્ર કીધું છે એ સોમસૂત્ર જ્યાં ચંડનો વાસ છે એ ચંડથી પાછું આવવાનું છે. પુનર્ચંડમ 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 વૃષમ પુનઃ, આવી રીતે આખી પ્રદક્ષિણાનો વિધિ બતાવવામાં આવ્યો છે. અને એમ કહે છે કે ભગવાનની જ્યારે પ્રદક્ષિણા કરો ને, એક પ્રદક્ષિણા પૂરી થાય એટલે ઊભા રહીને પ્રણામ કરવા પડે, પાંચ વાર દંડવત કરવા પડે ભગવાનને, ત્યારે આપણી એ પ્રદક્ષિણા અને દંડવત પરમાત્મા સ્વીકાર કરે છે. અને પ્રદક્ષિણાનો તો વિધિ એવો છે કે જન્મ જન્માના થયેલા પાપ છે એ પાપ બાળવાવાળી પ્રદક્ષિણા છે. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. એક એક ડગલે એક એક જન્મના થયેલા બધા પાપ અપરાધોને ક્ષમા કરવાવાળી આ પ્રદક્ષિણા છે. પ્રદક્ષિણાનો વિધિ છે, મહિમા છે. કહે કે ગર્ભવતી સ્ત્રી મસ્તક ઉપર ઘડો લઈ અને જતી હોય, કોઈ ગર્ભવતી સ્ત્રી જેનો સાતમો આઠમો માસ ચાલતો હોય અને મસ્તક ઉપર જે ઘડો ભરીને જતી હોય, અને એ જેટલા વેગથી જતી હોય, ધીમે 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 પોતાના ગર્ભને સાચવતી સાચવતી, જેના મસ્તક ઉપર ઘડો છે એ સ્ત્રી પોતાના ઘડાને મસ્તક ઉપર સાચવીને જતી હોય, એટલી ગતિથી ભગવાનની પ્રદક્ષિણા કરવી જોઈએ. આપણે શું કરીએ? હે, દોડાદોડી કરીએ ને? ઘણી બધી જગ્યાએ મેં જોયું છે ભગવાન પ્રદક્ષિણા, ભગવાનને આપણને એમ થાય કે ભગવાનને ટાઈમ નથી કે આને ટાઈમ નથી. આવી ભગવાનની પ્રદક્ષિણાનો વિધિ છે. ભગવાન ગજાનન ગણપતિ મહારાજે માતા પિતાની પ્રદક્ષિણા કરી છે અને પ્રદક્ષિણા કરી અને માતા પિતાને વંદન કર્યા છે. એટલામાં તો કાર્તિકેયજી આવ્યા, જોયું છે. જોતાની સાથે કાર્તિકેયજીને થયું કે અરે, મારા પેલા ગણેશજી ક્યાંથી આવી ગયા? ત્યારે માતાએ કહ્યું કે સર્વશ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ હોય તો તમારા બેમાં ગણેશજી છે. કાર્તિકેય મહારાજ નાખુશ થયા છે, નારાજ થયા છે. કહે કે ક્રોંચ પર્વત ઉપર કાર્તિકેય મહારાજ રિસાઈને ચાલ્યા ગયા છે.